હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો બધા મજામાં જ છે. તો મિત્ર, આજે આપણે પાછી બેલી હાંકવાની છે સોયાબીનમાં. પહેલાં વ્લોગમાં આપણે છે ને માંડવીમાં હાંકતા અને અત્યારે આપણે સોયાબીનમાં હાંકવાના છે. તો અત્યારે હું વ્લોગ ઉતારું છું અને અમારે છે ને માલિક છે ને એ અત્યારે હાંકારે છે, ખેતરના માલિક. આપણા દેશી વઢિયારા હલાવે છે એ એક નંબર. કેમ લાગે વ્હાઈટ આઈનો કટન ભાઈ. આજે એવડું મોટું ખેતર છે, આમાં આપણે બધે બેલી હાંકવાની છે. નાના નાના એટલે આપણે હાંકી નાખી છે, આ બધું બાકી છે હાંકવાનું. અત્યારે આપણા દેશી વઢિયારા હાલા જાય છે. કારણ કે તમને બધાને ખબર જ છે કે હું દરરોજ હાથી જગાડું છું અને વ્લોગ બનાવવાનો ટાઈમ હોય ત્યારે વ્લોગ બનાવી નાખું છું અને ટાઈમ ન હોય ત્યારે ન બનાવું. એટલે તમે બધા છે ને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, ઓકે? અને હાંકવું હોય ને ભાઈ તો કઠણ કાળજું જોઈએ. તો કેવી રીતે ગારામાં એને ઊંચું કરવું પડે હાથીને તો, કારણ કે શું કહેવાય, પેલું વહેલું હાથી હતું એટલાથી આપણે પાણો મૂક્યો, વજન નતો ખમે આમ. હે હવે આકલો નાખો એટલે આમ જોવું પડે કેમ પણ વાવેલું એક નંબર દેખાય ને સીધી દોરી. તમારું જીપીએસ વચને ટૂંકું પડે તો આમાં દેશી વટિયારા હાલા જતા ને તો ભલા માણસ. તો છે ને ભાઈ, સવારના આવ્યા તીરાનું ઘણું હાલી ગયું છે અને આ જો એટલું બધું હાલી ગયું છે અને એટલું થોડુંક બાકી છે. એટલે હવે ચા બનાવવા માટે થઈને અમે ઊભા રાખી દીધા આપણે વઢિયારાને દેશી. શું કેવું જો એને હાવ હોજા કાંઈ ના ઘટે. તો હવે અમે લીમડા ભાઈ ચા બનાવે છે એટલે આપણે ચા પીવાનો છે. ચા પીને પછી પાછા હાંકવા મળીએ. અહીંયા દેખાય ને ત્યાં ચા બનાવવાનો છે. આ ચા પીવા તમે ક્યારેક આવો તો તમને બહુ મજા આવે. જો આ અમારો દેશી ચા, નો ગેસ નો ચૂલો, દેશી ઢેફાનો ચૂલો. જો ના વિઠ્ઠલ બોસ અમારે તો બેઠા અહીંયા. શું છે વિઠ્ઠલ બોસ? છે ને ભાઈ, પેલા તાત્કાલિક હું અહીંયા બેઠો એટલે સીધો છે ને મને મારા બાપાનું પૂછ્યું કે શિવાભાઈ શું કરે. તો અત્યારના સમયમાં શિવાભાઈ શું કરતા હોય? અત્યારે સિઝન શું હાલે તમને ખબર તો છે કે ખેતીની સિઝન હાલે છે. તો પછી અત્યારે શું કે વાવણી થઈ ગયેલી છે તો નેતા જ હોય કે નહીં? આ સાહેબ અમારા પૂછે તો શું પૂછો તમે?
શું કરે બે મને ને દે બીજું હું.
હા યાર, આ શું કરતું? શું કરે તાપ કર?
ચા બના ચા.
દેશી ચૂલો એમ ને? હા, દેશી તપેલી, દેશી ચૂલો અને સાલ્યું.
એ જગવાનું નહીં.
અરે નો જગે એવું બને? તમે એમ કહો માં નો જગે, એમ જગે તો જ બગે એમ કહો.
ડૂસો નાખી દીધો તો કે ડૂસો કાઢ નાખ.
કેમ ડૂસો નાખે તો જ તાપ થાય ને.
એ ગીમનો ભાઈ ડૂસો
આપણી પાસે થોડું કહે જયારે ઘાસલેટ હોય તે ગાય ગા નાખી દે હઠ. શું કેવું છે?
કોથળી આમ તો લાટ છે ઓલે
હા, એમ મોટું કાગળ લે સિવા.
તો ઓલે આપણે પડ્યું છે.
ઓ દેશી ચૂલાનો ભડકો ઓ ભાઈ, કાંઈ ન ઘટવા દીધો સિવા તે. ગમે એમ કરીને દેશી ચૂલાનો ભડકો કર્યો.
સોયાબીન કેવડા છે ઉતારામાં સારું છે ને તે બધું તને બધું નખરો શું દે મારે.
કાંઈ ભાઈ નહીં કેવરાવે, તું મોજ કર. સોયાબીન એક નંબર છે વાવેલા.
પાડી નાખે થોડું.
હજી.
હજી પારવા જ પડશે ત્યાં. એ તો પહેલા વાત દે પછી હાથી નો હાલે એમ થઈ જાય.
કેમ પારો ઓલો પીણો છે કે નહીં?
તો ભાઈ આપણો ચા થઈ ગયો છે ત્યાર અને થોડી વારમાં આપણે આગળ પીવાનો છે. અને ચા બનાવવાવાળા માલિક જો આ બેઠા, એને બનાવ્યો, મેં નથી બનાવ્યો. હું તો ખાલી આમને હલાવું છું. જો કેમ બન્યો કોમેન્ટમાં કહેજો, દેશી ચા કેમ બન્યો એમ. જોવા આ ચા તો તમે એકવાર પીવો ને તો તમને ખબર પડે કેવો કેપ આવે એમ આમાં. તો છે ને ભાઈ, ચા પાણી પી લીધા, મા બાપ ખાઈ લીધો છે અને પાછા આપણે જો અત્યારે એમને મારવા મળ્યા. હાલો મળે ને વઢિયારા દેશી પાછા ધબધબાટી જો એમ પણ આવી રીતે તો બે આંખવાની હોય સોયાબીનમાં.